જય મા વિહત, જય મેલડી માં. આ બધા બાળકોના ફોટાઓ તમે જોઈ રહ્યા છો. તમે વિચારતા હશો કે આ ફોટાઓ મંદિરમાં કેમ લગાવવામાં આવ્યા છે, તો હું તમને જણાવી દઉં કે આ બધા ફોટાઓ આ મેલડીમાના મંદિરની માનતાથી જન્મેલા બાળકોના ફોટાઓ છે કે જેમના માતા પિતાએ આ મંદિરે બાધા લીધી હતી દીકરો થવા માટે, તો તેમને દીકરો થતાં તેમણે આ ફોટા મૂક્યા છે. તો કોઈ કે બકરો રમતો મૂકવાની કે કુકડો રમતો મૂકવાની કે પછી બકરાની બલિ આપવાની કે કુકડાની બલિ આપવાની બાધાઓ આ મંદિરે લઈ અને સંતાન પ્રાપ્તિમાં દીકરો મેળવ્યો છે. આ મંદિરની બાધાથી સો ટકા દીકરો જ થાય છે. મંદિરનું લોકેશન છે સુરતથી નેવું કિલોમીટર અને ભરૂચથી ફક્ત વીસ કિલોમીટર, ભરૂચ જંબુસરવાળા રોડ પર આ આવેલું મંદિર છે. પુલવાળી મેલડીમાનું મંદિર સુરતથી નેવું કિલોમીટર છે. તો દોસ્તો, અમે નીકળી ચૂક્યા છીએ પુલવાળી મેલડીમાં મંદિર જવા માટે. આ નેશનલ હાઈવે નંબર આઠ છે. અમે સહપરિવાર જઈએ છીએ, પણ બધી ગાડીઓનું શૂટિંગ તમને નહીં બતાવી શકું. આ બાઇક પર નવીનભાઈ અને અક્ષયભાઈ બાઇક પર જઈ રહ્યા છીએ. બાકીના સદસ્યો અમે વેગેનારમાં છીએ અને હજુ પાછળ એક વેગેનાર ને બે ત્રણ રિક્ષાઓ અને બાઇકો આવે છે, જે પાછળ રહી ગઈ હોવાથી અમે તેનું શૂટિંગ લઈ શક્યા નથી. તો આ ચમત્કારિક મંદિરના દર્શન કરવા માટે વિડીયોને પૂરો જુઓ.
આપણે પહોંચી ગયા છીએ પુલવાળી મેલડીમાં
મેલડીમાં મંદિરના પાર્કિંગમાં આપણે આ ગાડી લગાવી દીધી છે. તમે જોઈ શકો છો, આ સૌરવ એન્જોય કરે છે. આ બાજુ આ રસોડું છે. આ બાજુ ઘણા લોકો રસોઈ બનાવીને જમે છે. તમે જોઈ શકો છો સૌરવ કેટલું એન્જોય કરી રહ્યો છે. આ જે પથ્થરો પડ્યા છે તે મંદિરનું નવનિર્માણ ચાલુ હોવાથી અહીં કામગીરી જે ચાલુ છે તેના ઉપયોગ માટે આ પથ્થરો અને આગળ જે આ કપચીનો ઢગલો પણ તમે જોઈ શકો છો કે મંદિરનું ફરીથી નવનિર્માણ ચાલી રહ્યું છે દોસ્તો. તો આ મંદિરની સંપૂર્ણ વિગત, સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો દોસ્તો, કે આ મંદિર કેટલી જગ્યામાં બનેલું છે, અહીંયા કેટલા રસોડાઓ આવેલા છે, પાણીની કેવી વ્યવસ્થા છે, વાસણની કેવી વ્યવસ્થા છે, પાર્કિંગની કેવી વ્યવસ્થા છે, સંપૂર્ણ માહિતી તમને હું આ વિડીયોમાં આપીશ. આ જેસીબી મશીન તમે જોઈ શકો છો, નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે આ મંદિરનું. તો આ નાની અમથી નદીમાંથી નદી ઉપર જે પુલ છે ત્યાં ચમત્કાર બતાવી ને માતાએ પુલવાળી મેલડી તરીકે નામના મેળવી છે.
પુલવાળી મેલડી તરીકે કઈ રીતે મેલડીમાં અહીંયા પ્રખ્યાત થયા તે હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. આ પુલ જોઈ શકો છો, આ પુલથી ફેમસ થયા છે મા પુલવાળા મેલડીમાં તરીકે અહીં. તો તે એની સ્ટોરી હું તમને આગળ ફરી નેક્સ્ટ વિડીયો બનાવીશ, તેમાં જરૂરથી બતાવીશ. અને આ જે તમે મંદિરના જે આરસના પથ્થરો તમે જોઈ શકો છો તે હજુ મંદિર બન્યું નથી એવું નથી. અહીંયા રોડના કિનારા પર ફરીથી એક વખત અહીં મંદિર બનાવવામાં આવ્યું હતું. ચાલો હું તમને નજીક લઈ જઈને બતાવી દઉં કે આ જે તમે તૂટેલી જોઈ શકો છો તે કોઈ વાવાઝોડામાં મંદિર નથી તૂટ્યું કે કોઈ સરકારે નથી તોડ્યું, પરંતુ નવનિર્માણ કરવા માટે એક એક પથ્થરને છૂટું કરીને અહીંથી અલગ કરીને સાઈડમાં મૂકવામાં આવ્યા છે આ બધા પથ્થરો. જેને આ જુઓ, પહેલાં આ રીતે રોડ પર આ મંદિર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું હતું. આ જુઓ, આ જૂનું મંદિર છે જ્યાં સૌ પ્રથમ વખત માતાની સ્થાપના થઈ હતી. અને આ પાછળ બગીચો તમે જોઈ શકો છો. અને આ મંદિર છે તેની સ્થાપના થઈ હતી, પરંતુ લગભગ એક દોઢ વર્ષ પહેલાં જ આ મંદિરને છૂટું પાડવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો. તમને ફરીથી બતાવી દઉં છું. આ ગાર્ડન, નાનું એવું મંદિર જ્યાં મૂર્તિની સ્થાપના છે એની બાજુમાં જ આ મંદિર બનાવવામાં આવ્યું હતું. ધ્યાનથી જોઈ લો દોસ્તો, આ મંદિરને છૂટું કરી દેવામાં આવ્યું છે. કેમ કે આના કરતાં પણ વિશાળ મંદિર આ ગાર્ડનની વચ્ચોવચ્ચ બનાવવા માટે નવનિર્માણ કાર્ય ચાલુ છે. આટલું મોટું ગાર્ડન છે જ્યાં તમને હમણાં જોઈ લો ફરીથી એક વખત આ મંદિરને. આ મંદિરની અંદર જે નાનું અમથું મંદિર છે જ્યાં માતાની સ્થાપના છે તે મંદિરની અંદર તમને બતાવવા જો બાળકોના ફોટા પણ લાગેલા છે અહીં.
આ વિડીયો મેં એક વર્ષ પહેલાં ગૂગલ મેપ પર નાખ્યા હતા. મેપ પર કોઈએ જોવું હોય તો રસ્તો પણ બતાવે અને વિડીયો પણ બતાવે, તે માટે મેં આ મેપ પર નાખ્યા હતા.
અને અહીં અમે પણ બકરાની માનતા કરવા આવ્યા હતા, હું તમને બતાવી દઉં છું.
મારા ફોનમાંથી ડિલીટ થઈ ગયા હતા. આ મેપમાંથી મેં ડાઉનલોડ કરી અને આમાં ઉમેરું છું તમને માહિતી આપવા માટે કે અહીં બકરાની બલિ આપવામાં આવે છે.
આ તમે જોઈ શકો છો, આ બકરો છે અને આ સૌરવ છે મારા પપ્પા સાથે. અમે અહીં આજુ આ કેટલું મોટું ગાર્ડન છે, જબરજસ્ત ગાર્ડન છે.
આ ગાર્ડનનો વિડીયો પણ મેં મેપ પર નાખેલો છે. તમે ગૂગલ મેપ પર પુલવાળી મેલડીમાં સર્ચ કરીને આ બંને વિડીયો જોઈ શકો છો.
આ નાનું મંદિર ને આ જે નવનિર્મિત મંદિર હતું જેને હમણાં ખસેડી દેવામાં આવ્યું છે. આને આ જ મંદિરને છૂટું પાડવામાં આવ્યું છે મિત્રો. જે તમે પથ્થરો વેરવિખેર જોઈ રહ્યા છો ને તે આ મંદિરના પથ્થરો હતા. આ એકદમ રોડ ટચ રોડ પર બનાવેલું હતું મંદિર. આ મંદિર છે એકદમ રોડ પર બનાવેલું હતું અને હવે તેને ગાર્ડનની વચ્ચોવચ્ચ ઓર વિશાળ બનાવવા માટે આ મંદિરને છૂટું કરવામાં આવ્યું છે. આ મંદિરે એટલી ખ્યાતના મેળવી છે કે અનેકોના કામ થયા છે અને લોકોએ મંદિર માટે એટલું દાન પણ કર્યું હશે, જેથી આ મંદિર હવે મંદિર નહીં પણ ધામ બનવા જઈ રહ્યું છે. પુલવાળી મેલડીમાં મંદિર, આ તમે સૌ પ્રથમ નાનું મંદિર જોઈ શકો છો કે જેમાં માતાજીની મૂર્તિની સ્થાપના છે. આ તમે દર્શન કરી લો, ઘરે બેઠા તમને દર્શન કરાવું છું. આવા દર્શન તમે રૂબરૂ આવશો તો પણ કદાચ તમને નહીં મળે, કારણ કે એટલું પબ્લિક હોય છે અહીંયા. તો ઘરે બેઠા દર્શનનો લાવો મેળવી લો દોસ્તો. તો આ નાનકડું એવું મંદિર છે, બરાબર ને? હવે આ તમે જોઈ શકો છો કે આ બધા પથ્થરોનો છૂટા પાડીને બીજા ઓર નવા પથ્થરો લાવીને એકદમ વિશાળ ધામ બનાવવામાં આવી રહ્યું છે. અહીંયા મેલડીમાનું ધામ, પુલવાળી મેલડીમાનું ધામ બનાવવા માટે આ તમે જોઈ શકો છો કેટલા પથ્થરો છે. હવે આગળની માહિતી માટે હું તમને આગળ લઈ જાઉં છું. આ સામે તમે પાણીની પરબ જોઈ શકો છો. બધા જે લોકો ઊભા છે તે પાણી ભરવા માટે ઊભા હતા. અહીંથી તમને રોડ દેખાશે. આ સૌરવ ને બિટ્ટુ અને અમારી ફેમિલી બેઠું છે અને ગાર્ડનમાં તમે જોઈ શકો છો બધું ખોદેલું અને વેર વિખેર છે. આ જે ઇમારત છે તેમાં મહારાજ અને અહીંના સેવાકર્મીઓ રહે છે અને આગળ બીજી બધી વ્યવસ્થા માટે હું તમને આગળ જઈને બતાવીશ કે અહીંયા રસોડાની, પછી સંડાસ બાથરૂમની, પાણીની કેવી વ્યવસ્થાઓ છે. ચાલો હું તમને લઈ જાઉં છું આગળ, આગળ મારી સાથે ચાલો. આ જો આ ભાઈ જે અંદર જઈ રહ્યા છે તે બાથરૂમ શૌચાલય છે અને આ જે બધા બકરાઓ છે તે અહીં રમતા મૂકવા માટે માનતામાં લોકો મૂકી ગયા છે તે બકરાઓ છે. તો કોઈને બલિ ચડાવવા માટે બકરા ના મળતા હોય તો અહીંથી પણ તમને વેચાતા મળી રહે છે બકરાઓ. તમે જોઈ શકો છો આ બધા બકરાઓ અહીં મૂકવા માટે. અને આ રસોડું છે. આ જબરજસ્ત વિશાળ રસોડું તમે જોઈ શકો છો. એક સાથે પચાસ સાઠ ચૂલાઓ, પચાસ સાઠ બકરાઓના તપેલા તમે ચડાવી શકો. અને આ રૂમની અંદર આપણાને બકરા કટિંગ કરી આપવાવાળા માણસો મળી જાય છે અને આ રૂમમાંથી આપણને વાસણો ભાડે મળે છે. તમે જોઈ લો ધ્યાનથી, અહીંયા આવો તો તમને તકલીફ નહીં પડે. આ ગાર્ડન છે, આગળ મંદિર છે અને તેની બરાબર પાછળ આ રસોડું છે. હું તમને અંદર લઈ જઈને બતાવી દઉં. જુઓ કેટલા તપેલા અહીં ચાલુ જ છે અને કેટલા લોકોને લોકોના કામ થયા છે, લોકોની બાધા સફળ થઈ છે, માનતા સફળ થઈ છે કે લોકોએ આ કેટલી બલીઓ આપી છે અહીં. તો આ મંદિરે બકરાની બલિ આપવામાં આવે છે, કુકડાની બલિ આપવામાં આવે છે, બકરા રમતા મૂકવામાં આવે છે, કુકડા રમતા મૂકવામાં આવે છે. અને અહીં રસોડા પાસે મેં ઘણા લોકોને દારૂની ધાર પણ કરતા જોયા છે. તો અહીં કોઈ રોકટોક નથી દોસ્તો. તમે અહીં દારૂની ધાર કરી શકો છો, બકરાની બલિ ચડાવી શકો છો, મરઘાની બલિ ચડાવી શકો છો.
આ તમે રસોડું, આ એક રસોડું પૂરું થયું છે અને આ જે ખોદેલું તમે જે ખાડો જુઓ છો, આ પાછળ હજુ પાર્કિંગ ને બધું, આ બીજો રસોડો સામે દેખાય છે. અને આ જે ખાડો છે તે વિશાળ મંદિર નવનિર્માણ થવા જઈ રહ્યું છે. આ જુઓ જેસીબી મશીન તમે જોઈ શકો છો, કામગીરી ચાલુ જ છે, પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે મંદિરના નવનિર્માણની. તો દોસ્તો, ખૂબ જ મજા આવે છે અહીં આવીને, મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય છે અને સૌથી કા વિશેષ તો તમારી બાધા માનતા પૂરી થાય છે. આ એક નાનકડું બજાર છે, તે એકદમ રોડ ટચ મંદિરને સટીને છે. આમાં તમને દરેક પૂજા સામગ્રી, બાળકો માટેના રમકડાઓ, નાસ્તા માટે આ તમે જોઈ શકો છો ભજીયા છે, ફાફડા છે, જલેબી છે, ગાંઠિયા છે અને ફૂલ હારથી લઈને રમકડા, પછી આ ટેટુ પાડવાવાળાઓ છે, તમે જોઈ શકો છો. તો નાનકડું એવું બજાર છે જ્યાં તમને જીવન જરૂરિયાતની વસ્તુ પણ મળી રહે છે, માતાજીના ફોટાઓ પણ મળી મળી રહે છે, રમકડાઓ પણ બાળકો માટે મળી રહે છે, મૂર્તિઓ પણ મળી રહે છે. તો આ નાનકડું બજાર પણ ફરવા લાયક છે. તમે આ પુલવાળી મેલડીમાં મંદિર આવો તો તમને કોઈ વસ્તુની અહીં તકલીફ પડે એવું મને લાગતું નથી, કારણ કે અહીં તમને લાકડા પણ વેચાતા મળે છે, રસોડું પણ ફ્રીમાં છે, વાસણ પણ એકદમ નજીવા દરે ભાડેથી મળે છે. તમારે કશું જ લઈને આવવાનું નથી. આ જુઓ, અમારી ફેમિલી સાથે અમે ફોટોગ્રાફી કરી રહ્યા છીએ. પુલવાળી મેલડીમાંના કાચ આગળ લગાવેલું છે એટલે તમે સ્પષ્ટપણે દર્શન આમાં નહીં કરી શકો. તો હું તમને આગળથી માતાના ફોટા મેં આગળ મૂક્યા છે, આગળ પણ તમને દર્શન કરાવ્યા છે ને વિડીયોને પૂરો જુઓ. હજુ પણ હું તમને આગળ માતાજીના સ્પષ્ટ ઘર બેઠા દર્શન કરાવીશ. અને આ આજ ફરી વખત તમને બતાવી દઉં કે આ જે બાળકોના ફોટા છે, હજારો બાળકોના ફોટા છે, તો માતાજીએ કેટલા લોકોની મનોકામના પૂરી કરી છે, શેર માટીની ખોટ પૂરી કરી છે માતાએ. માતાએ દેવનો દીધેલ દીકરો દીધો છે. આ જુઓ, આ બકરાઓ તમે બાંધેલા જોઈ શકો છો, કુકરાઓ છૂટા ફરી રહ્યા છે. આ હવન કુંડ છે, પેલા ખૂણામાં પણ તમને મરઘાઓ જોવા મળે છે. તો આ માતાનો ચમત્કાર છે કે અહીં મેં તો મારા ચાર પાંચ કિસ્સાઓમાં તો સો ટકા દીકરો જ માતાએ દીધો છે તે જોયું છે. મારો ખુદનો અનુભવ તમને શેર કરું છું. અને અહીં આવીને ઘણા લોકોની પણ વાતો સાંભળી છે. આ જુઓ, મરઘાઓ ફરી રહ્યા છે મંદિર પરિસરમાં. આ ફોટાઓ જુઓ. અત્યારે મંદિરનું નવનિર્માણ ચાલતું હોવાથી હજુ અનેક લોકોએ તો ફોટા પણ નથી લગાવ્યા. આ એક જૂનામાં જૂનો મંદિર પાછળનો કૂવો છે. આ જૂનામાં જૂનું મેલડીમાનું વૃક્ષ છે. આ બધી સ્ટોરી હું તમને નેક્સ્ટ વીડિયો બનાવીશ ત્યારે આ બધી વસ્તુની માહિતી આપીશ. વીડિયો ખૂબ લાંબો ના થઈ જાય તે માટે દોસ્તો હું તમને એક જ વારમાં બધી માહિતી આપી શકતો નથી, પરંતુ જેટલી પણ માહિતી આપીશ આશા રાખું છું કે તમને સંતોષ થશે. આ અહીં સામે નારિયેળ શ્રીફળ વધેરવામાં આવે છે. આ મંદિર માટે કામગીરીમાં લેવાયેલ પથ્થરો છે. આ મંદિરની પ્રદક્ષિણા, જૂનું મંદિર હાલમાં જે સૌ પ્રથમ બન્યું હતું તે હજુ પણ છે જ.
અને તેની પ્રદક્ષિણાનું આ સ્થળ છે અને તેની પાછળથી જ તમે મેદાનમાં જોઈ શકો છો, આ જેસીબી કાર્યરત છે. મંદિરના નવનિર્માણનું કાર્ય અહીં ચાલી રહ્યું છે. તો આ જુઓ દોસ્તો, આ જે ગાર્ડન હતું તેની અંદર માટી જ માટી તમને જોવા મળે છે. આ જેટલા માટીના ઢગલા છે તે બધું આ જુઓ, આવું ગાર્ડન હતું. અહીં અમે બેસી ને ભોજન કરી રહ્યા છીએ. અમે મંદિરના દર્શન કરી લીધા તો હવે થોડી ભૂખ લાગી હતી તો અમે ભોજન કરવા બેઠા હતા. અને આ માટીના ઢગલાઓ તમે જોઈ રહ્યા છો દોસ્તો કે આ એટલું મોટું સુંદર ગાર્ડન હતું અહીં કે જેની વચ્ચોવચ્ચ હવે માતાજીની સ્થાપના કરવાની છે. આ રસોડું બીજું તમે જોઈ શકો છો અને રસોડાની જસ્ટ બાજુમાં જ આ એક બીજું પણ રસોડું છે, તેમાં પણ લોકો રાંધી રહ્યા છે. અને વચ્ચોવચ્ચ આ ખાડો તમે જોઈ રહ્યા છો તે મંદિરનું નવનિર્માણ ચાલી રહ્યું છે દોસ્તો. તો આ હવે પુલવાળી મેલડીમાં મંદિર મંદિર નથી રહેવાનું, એક ખૂબ જ મોટું ધામ બની જવાનું છે. અને મારી માન્યતા છે કે અહીં એવા કામો થાય છે ને લોકોના કે આ દેશ વિદેશમાં પ્રખ્યાત ધામ બનવાનું છે. દર્શન કરી લો પુલવાળી મેલડીમાંના. બોલો પુલવાળી મેલડી માત કી જય.